હેલો પબ્લિક, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં ગાઈસ છે. આમાં એવું છે કે કેવું છે
કઈ ખબર નહીં પડતી.
સમીર, ઘરની માથે તું ઉતરતો
આ ઉતરી ગયો.
અત્યારે ડાયરેક્ટ ઘરની માથે જ પડવાનું હોય ભાઈ,
તાર ભોજા નીકળો.
માથે
એને પાકી લેન્ડિંગ કહેવાય.
કાકા વીએસએસ જોતી.
તારી ગેંડમાં ભરે ભાઈ. ક્યાં
તમે જોતો કેટલા વીએસએસ?
માર સોતી
સમીર, તારી ઓલી ઠક ઠક ગન પડી
ટ્રેક્ટર ની યુએમપી બોલે મને એટલે વીએસએસ એટલે
હું ગાયમાં ભરાઈ ભાઈ, હું મારી ગાયમાં ભરાઈ.
ન જોતી ઠક ઠક ગન? હા ભણા લે, હું હજી આ બોલે જેટલું હમા એટલું ભરાઈ દે.
30ની વીએસએસ, 30ની વીએસએસ.
અરે ગેંડ મરાવા ગઈ ની વીએસએસ શોધી ને હું ઓડી પેકર વાપરી.
એક કામ કરશો, એમ તો મારવાનો છે જ તે.
હા એ નોક થાય ને એટલે એને રિવાય નહીં કરવો.
કાલે ચલે જો ભોસડી નો.
ભોસડીના વીએસએસ માં સાયલેન્સર ન લાગે,
એક્સ્ટ્રા છે લંડ.
હું લગાડ્યું એક્સ્ટ્રા એક્સ્ટ્રા બીડું
પી જો લાગે. ટકો કેરેક્ટર છે મારી પાસે. શું છે તારે
ટકો
ગાયમાં ભરાઈ
શોધીને આમને ટક ટક ગાય છે શોધીને સાયલેન્સર વગેરે
બોલો ટોકન જો
છે ને ટોકન અમારે શું કરવા શોધીને? ઓલા ટોકન ટચ કરજા, એ મને મારો ટોકન વધે. સમીર આ બાજુ હાલે, એરિયો સાથ થઈ ગયો હાલે ભાઈ.
ગઈ જમીન લે, જમીન નો લે હવે ઓ ઓ ઓ કરે જમીન નો
કેવું આવડે એ મોકલી દો ઓલી વેબસાઇટમાં. ને
મને શીખવાડો વાળો ઈ છે ગાઈસ.
કાંઈ તમને છે ને આ બાબતે પૈસા છે ને બહુ વધારે પડતા મળે એવી સુવિધા છે. અમારા ભાણાને આ બાબતે અનુભવ છે, તો હું તમને મારા ભાણાની આઈડી આપું, તમે પ્લીઝ એનો કોન્ટેક્ટ કરો અને ઘરે બેઠા નહીં, કોકના ઘરે બેઠા કમાઓ. શું છે
એટલે બે બાજુ બંધ થઈ ગયા ભાઈ,
માર ખબર હમણાં મરશે.
મરવા દે ને ભોસડીના ને
એ એ
બે
ગયો ભોસડીને.
આ બાજુ બીજા વાળો નહીં
બાજુ બે બંદા થઈ ગયા, સ્કોડ થઈ ગયા એક ભાઈ બંધ.
ઓલો કઈ કે
પણ તારે એમ કહેવાય ને એક એક કરીને આવો, મને એક એક ને ટેવ છે એમ તારે કહેવાય ને.
કીધું પણ સમજ્યા નહીં ભાઈ.
મારે એને કે એક એક ના લેતા હું એને કેવું, મારા પતિ લેતા હું એમ કહેવાય ને તારે.
આઠ
એક હારે મને નહીં ફાવતા.
હાલો ડાઉન ભણા
હમણાં ઓલો મરવાનો.
બે ગાડી
એ ભોસડીનો ગયો છે રન ઘડી હમણાં અહીંયા જ રહી ઘડી
ભણા બંદો ભણા પાછા.
છે કોઈ ગેંડમાં સાણ ભોસડીનો. એમાં એવું છે કે ઓલું તમે કયું મૂવી છે ઓલું એની મૂવી નામે ભૂલાઈ ગયું મને.
મૂવી નામ મૂવી
વેબ સિરીઝ છે, સોરી ગાય છે, મૂવી નથી.
વેબ સિરીઝ નામ વેબ સિરીઝ
લોન્ચ પર રાખી ક્યાં સમિત કામ આવશે. આ લોક લઈ લેજે સમિત, તાસુએ છે આલોક હારો, તાસુએ લંડ ભાઈ કઈ કામનો નહીં.
મારા પાસે તાસી હશે આ લોકો. ગઈ વખતે ખબર ને?
તારો આલોક દબે એમાં મારું વધે
હા, એ હા, પાંચ પાંચ વધતું હોય તોય બસ છે.
તો કામ નહીં. હા ગેંડ મરી તારા મામા
મામા એવું કઈ
હાલ મેં ટ્રીટમેન્ટ વાય લઈ લીધી છે.
જોઈ પાછો આઘા આઘા હો બે આ બાજુ વ્યવહાર.
જો મામા
ઓ એ આ એરિયાની અંદર કાંઈ હનીમૂન મનાવે છે.
કયો નહીં
ઉપર બંધો ઉતરે સમીર મારે
એ બંધો મિત્રો ગયો. Double rate of fire, winter Groza, winter ધાર.
સારું કર્યું આપણે પાછળથી કવર આપ્યું, અગર આ બે મરી જાત ને.
ચાલે ભોસડીના
આરામથી મરી જત. ઓલો P90 લઈને ઉતરો તો એ તો જોયું તો.
કેવું કવર આપ્યું સમીર આપણે બે? એ તો વાત છે, કેવું કવર આપ્યું આપણે બે? આવું અપાય કોઈ? એટલે આમાં જીએટી નથી
એનું ગેંગ કવર આપતો સોધીના.
તો હું તને મોઢામાં આપી દઉં, લેને તું લેગા મેરા આખા
હું નો આપતો સોધીના મોઢામાં લોડા.
લઈ લેના આખા મેરા. તને ટેવ હે છે ને, ટેવ હે ને તને આખા લેવાની.
હું કઈ નહીં કહેતો.
તને ગલા ગલા લાગતા હે ને, લે સાખી તાર અહીંયા કે શાક મારી પાસે આવો પછી શાક.
કાળી ગાડી કાળી ગાડી.
મને ભણા
જો એક
ભાણિયાને ટેવ હોતી હે આખા લેવાની.
આમ કન્યા લોડા નથી.
આ કામ કરતા કરતા દેખા હું, સમજાય?
બંદા બ્લુ ઝોન બંદા ફાઇટ કરે છે.
હાલે તમારે લૂંટ જોતી હોય વગર પછી કહેતા ને લૂંટ ન કરવી.
એ
છે ભાઈ અમારી
અમારી પાસે છે ભાઈ, તમે તમારા ખોદા ગણો હો.
સમય સમય ગાડી લઈને સામે લોકેશન ખબર પડી જશે. મેર બાદી પડ્યા.
ગાડી લઈને તો આપણા પ્લેયર આવી ગયા છે.
હાલ જો અહીંયા માથે છે સમીર, સોજે આ બાજુ ધ્યાન દે. સમીર ઉપર આવી તો
હા
ના લેવું.
ઓલી બાજુ સમીર પાછળ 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 સમીર પાછળ આ બાજુ.
હા
હા હા, down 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 down. બરોબર રીવા મારો નતો યાર, કિલ છે આપણું.
ગયો ગયો.
યાદ આવી જશે સમીર. આ બંદો આમો છે, આમો છે,
હામો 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 જો.
ડેમેજ છે, ડેમેજ છે. એ હું ગ્લુ નાખી દીધી આડી.
એ કોનો છે આડી ગ્લુ લખ્યું તો મેં ક્યાં નાખી હતી?
તું જ તે ભાઈ
આને નાખી હતી.
પાછળ બધા છે ભૂષણ રીવા કરો કાંઈકા.
રીવે મારો ભાઈ
આ ડોડાએ ભોસડીને આડી ગ્લુ નાખીને મને ઓલું માર રિવાય ન કરવા દીધો ઓલાને.
બરોબર ભાણા રીવા કીધું. હાલ ઉતરી જાઓ.
થઈ ગયા થઈ ગયા.
બંધ આવે છે
અરે અહીંયા જ આવું છે.
માં શું કરે મોટો ભાગ
હે ખાટલો.
નીચે રે પણ આવી છે.
જો ઈ પછી માથે છે ભોસડી નો રે એની મનો પડવો શોધું
ક્યાં છે?
ફોન લેટ થાય બહુ ખતરનાક.
તો તારી ગ્લુ તો પરફેક્ટ જ પડે, પણ કોકને હલવાડવા હાટું. સૂર્ય બંધો બંધો સિંગલ બંધો દેખાણો.
એ સાઈડ
ડોડા આ બાજુ સૂર્ય માથે માથે ઘરની માથે ઘરની માથે
જોઈ નહીં. એક બંદો ઉતરો, બંદો ઉતરો, બંદો ઉતરો, બંદો ઉતરો. લાઈન આમ ચેક તો ભડવા કહું તો ખરા.
હા અહીંયા અહીંયા તે સાહેબ માથે ઉતરો, માથે માથે
બંદો ઉતરો એમ
ક્યાં છે?
ઉતરો. હું કવરમાં છું ને, ફૂલ ફૂલ સાહેબ. આર પરથી રિવે કરી નાખો.
રે આવું.
રેડી આ થઈ થાવશે થાવશે આવશે.
એ જે માથે છે એની મનો ઘાલનો રોબોટ.
બરોબર બાઉન્ડ્રી નતા આવતું. બોલ.
એ મારી ગયો ભોસડીનો. વે રિવાય કરતો કોણ છે? એ
ગયો હાલો ગયો જો.
હા રીવા મળશે, રીવા મળશે.
એ સમીર રિવાય કરને.
ખાસ ભાઈ વાર લાગશે.
આ કેટલાક મેરા ભોસડીને અહીંયા
બે બે.
કેટલું મારું યાર, કયેક ને મારું યાર. આ લાશ ઉપાડી દીધી મેં તો.
હે
મોન્ટી ભાઈ રમી જાઓ ગાઈસ.
હા હું સુધી ના
રમી જાવ ને એટલે મારી કિકિયારો નીકળી જાય છે ભાઈ.
આ ઘણી આવડે હવે ભૂલી ના
એટલે તે તો બહુ કરી યાર, આ બાબતે તને વધારે નોલેજ છે ક્યાં
લોડા.
બાબતે. જયુભાઈ મને તમારી ઉપર છે ને એકચ્યુઅલીમાં વહેમ થાય છે મારી જાન. જોવા દે તો ચડ્ડી ખોલ તો જોવા દે તો મને તારું સ્ટડી કરવા દે યાર કલેજા.
એમ તો મને ઘણો પડો પડે, શું કરું મારે કે?
મારે તારી પાછવાડે છે ને એકાદી સરી ઘોંકાવી પડશે અને સરી ઘોંકાવીને મારે ચેક કરવું પડશે તેલ નાખીને કે એકચ્યુઅલમાં લોચો શું છે તારી ગોનમાં.
હા હે
બંધો ઉતરો ત્યાં બંધો છે તે જો ડ્રોપ બોલાવ્યો સોજે સૂર્ય જો ડ્રોપ લૂંટે જોરીએ છે સમીર લોન્ચ પેડ છે તારી પાસે?
બંધ ડ્રોપ છે. હા બરોબર છે. નહીં
એ જા ગ્લુ નાખજે. બરોબર, thank you.
એ આમથી હતા, મને હલવાડ નાખો ઓલામાં.
બસ એ અહીં મારી પાસે નાખ, મારી પાસે નાખ હજી. બરોબર, thank you. હજી ફોડે છે એની મનો કાલના ને ગ્લુ નાખી ગયો.
બે જજો, બે જજો આમાં.
બે હું નથી ત્યાં સાહેબ, એ ગ્લુ ગાયડી ફોડે.
સાઈડ આમ બે. હા,
બે જાઓ સનેડો, બે જાઓ.
ફોડ નથી બેવું, નથી બેવું, પાછી લઈ લે સનડી તેરી. સમીને રીવે કરતા ટોકન છે તારી પાસે?
300 છે.
300 છે.
તો લા અહીંયા સનડ અહીંયા મૂક દે, હું રીવે કરી દઉં.
આ જો ફોરેલ પડી.
હાલે ડોડા પાછી માર, ડોડા પાછી માર. ત્યાં ગાયણ ભાની નાખે એવું મારે છે.
કહું છું
સાયલેન્સર વાળો બીજો કોણ છે એની મનો કાલનારો
મારી પાસે સાયલેન્સ છે, ચાલ્યો લઈ જાઓ.
બંદો આયા છે ઓલા ઘરમાં, આવડા ઘરમાં એક બંદો
આ એરિયામાં? હાલ હાલ હાલ,
Head there.
White કપડા વાળો.
અહીંયા તો પહોંચી જાવ ગમે. સાયલેન્સર કોણ મારે છે ડોડા?
કોને ખબર?
I need equipment.
એ પાછળ વાળા આવી ગયા,
I need equipment.
કીધું ભોસડીના ભાગી જાવ શોધી ના.
હું સમજી ગયા દીવાય
Unlock.
એ ભૂંડું રસ કરે છે. રીવા કર સમીને, સમીને રીવા કર.
નીકળો ભાગો. એરિયો મૂકી જાવ ભાઈ, એરિયો
હું ઝોનમાં ઉતરું ને.
ના ના, બાંધવાનું શોધી ના, અહીંયા આપણે કવરમાં છીએ. જો લે, ઓલી ગ્લુની પાછળ છે, કેસરી ગ્લુની પાછળ ડોડા ફોડ નહીં.
કઈ કે છે
આ જો હામી દેખાય,
ડિગ્રી બોલો ખાલી.
આટી ગયો. જો કવરમાં શું, કવરમાં શું, કવરમાં શું છે કોઈ પાસે?
હા, હું ઉતરું છું. તાર માથે જો હું ઉતરું છું.
ગ્લુ નાખી દેજે સમીર પેલા.
કવર આપું
હા ભાઈ,
જો સિંગલ બંદો છે સાહેબ, મારી લ્યો ને કોક યાર એને.
ક્યાં છે?
ઓલે ગ્લુવલની સામે યાર, ડબલ્યુ માં.
હાલ જાવ છું.
જો સ્કાય નાખો.
હુઈ જવું પડશે સમીર, હુઈ જા, હુઈ જા સમીર, હુઈ જા.
જો ભોસડી
હા સાહેબ, ઇમોટ કરો સાહેબ, એની મનો ભોસ
તમારે બીજો મરી ગયો લોડો. આ આવજે જલ્દી.
અહીંયા અહીંયા અહીંયા
ભણા ભણા.
ગયો.
હેઠે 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 વાળો જેવો ખતમ કર.
આગળથી ને મારે મામા,
બીજો મારે છે.
હા મને રિવાય તો કરો યાર.
કરું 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 કરું, મેડીને મારું છું ભાઈ.
મેડી માર પેલા. હા
તું અહીંયા રહેજે સમીર, પાછી પછી હાલ મારતો નહીં.
હા,
આગળ ઝોનમાંથી નહીં મારે કરો.
તો તમે ક્યાંકથી ગાડી બાડી ગોતો યાર. એ કાલે તું ઝોનમાં જજે
ગાડી આ અહીંયા પડી.
હા રિવાય તો મારે
ગાડી અહીંયા સમજ લેતો.
સનેડો નો લેતો મારો.
સમીર. આમાં ક્યાં લોન્ચ પેડ કર્યું છે આમાં?
લોન્ચ પડી આપણી પાસે ગાડી પડી, કાળી ગાડી.
ક્યાં છો તું?
હા જોઈને પડે અમારે સનેડો નો લેતા હો, સનેડો
હા, અહીંયા
તારો સનડો તારી ગાડીમાં ખાઈ દે ભાઈ.
તું ખાલી ને ભોસડી શોધીને.
બે સમીર ઉપર
લાઈક
ઓલો સનડો લઈ લે, ભોસડીનો બહુ સોચો તો લોડા બોલ બોલ કરે ભોસડીને.
હા મારા ભાઈ નો લેતા. ભાઈઓ ને
સનડો લઈને ભાગી જાય હમણાં. એ ડોડો ભાગે નહીં મારે, ભાગવામાં તો ગ્લુ ફોડે સુધી.
એ લે જલ્દી, માર પાસે મેડિકેટ બે છે.
અરે મારો લોડો સોધીને એ પેલા ગાલી દેવું સોનમાં. મને મારો ઓળો પેદા કરી છે ભાઈ બન. ઈચ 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 ઝોનમાં છે બોલ.
વાહ, ઓ કેવા લબાડ કરે છે.
આપણે ઝોન પેલા ખબર કેટલી બે બાજુ રેડી.
આ મારે નેટ કેવું લાગે થાય?
એ બાના બનાવો ભાઈ. I don't સાંભળી બાના ભાઈ.
આ શોધીને કોણ સનેડો કોણ પડ્યો?
એ ઓલા બંદા હે કેટલાક છે માય ગયા
એ બંદા જો અહીંયા બે સનેડામાં બે છે.
સનડા અંદર છે સોધીના.
હા, એ આલે જો આલે.
એટલે આ તો ઉડ્યું
અરે
આમાં લેવા આવો ને ગાડી હોય તો.
ભાગ ભોસડીને.
એ નથી મામા, નકર તો આવે.
હવે આપણે ઘરમાં રહેવું છે.
હા ભાઈ બધા યાર
કોણ છે?
એને ગોળી અટકી તો સમીર.
ભોસડી ના છે.
માથે માથે ચડી ગયો.
કહું છું શોધીને આવો લેવા.
એટલે ક્યાં ઝોન છે જોતો તું?
હાલે હાલ.
ગાડી લઈને તો લેવા હોય લોડા.
આ તાર ભાણા ભાઈ ગાડી હતી જોતો.
મારી પાસે મેડિકિટ નથી.
મારી પાસે ગેમ છે શોધીને ગાડી.
ઈ પેલા તો બંધારે ફાઇટ લે મરી ગયો છે એલા.
રીવા મારા આલનથી ફોટો
એ ટોકન સાહેબ ડોડા તો રીવા કે જાને.
હા, હું છું મેડિકિટ નથી મારી પાસે. હું ટોકન આપતો બધા બધા તો એમ
ના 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 ના, મારે ટોકન નહીં જોતા ભાઈ, જાવ દે. હાલે ટોકન હાલે ભોસડીને,
મેડિકેટ આપે.
લે તો મેડિકિટ લાવો, જેટલી હોય એટલી ખાલી લો.
હાલે મેડિકેટ આપો, હાલે હાલે મેડિકેટ આપો. આ બધી આપી દીધી, બે હતી બે આપી દીધી.
માર પાસે એક જ છે, માર પાસે એક જ છે મેડિકેટ.
I need equipment.
જાવ રહ્યો અમારે પડે.
સોદીનો બોલ કેવો કાંડ બોલ.
હા, ઝોનમાં ન જવું પડે.
ટીક માર્યો નહીં બાજુ જઈએ પણ એટલે વાંધો ન આવે.
સમીર લાલ આવે છે કે ડોડા પાસે લાલ એવું?
ના ના, હા અન પહેલા લે ભાઈ.
ડોડા પાસે નીચે બંધો છે કો
ક્યાંય નથી શોધવાનું.
હાલ હું હેઠળના માળે રહું છું.
કવર ટાઈમ બોમ્બ છે તારી પાસે?
ક્લાઉડ એરિયા જઈ, ક્લાઉડ એરિયા બંધા છે ઘણા બધા.
નહીં, 500 ટોકન છે.
મરતો નહીં ભણા
જો સામેના ઘરમાં બંધો છે સમીર.
તો બે મીડિયા પાસો નહીં પછી ભડવા.
ઓર મશીનમાં કંઈક જોવા દે હોય.
હારી યાર, હારી જાય. ના, મશીન માંથી લઈ લો ને એકાદી બે મશરૂમ લેવલા લઈ લો, ઇનીલર લઈ લો.
શોર્ટ ને એવું ગન રાખો ને, લોંગ ની કાઢ નાખું છું.
એક આવ્યો.
બે શોટ નહીં રાખ તમ તારે બિંદાસ.
મેડી માર, મેડી માર, પેલા
માર પાસે ટ્રીટમેન્ટ વાય છે,
મેડી માર કે મરી જા.
મેરી હું મારી દે મેરી.
ટ્રીટમેન્ટ ગન છે ભાઈ.
અરે ગાયન ફંડકો ભોસડીને એકદમ ખુલ્લામાં આવે દે માદર શોધ દે.
લોંગ માંથી તું મારશે, શોર્ટમાં હું મારીશ. માર પાસે ટ્રીટમેન્ટ ગન લાલ આવ્યું આપણી પાસે.
બંધો આવે, બંધો સડકો
આવા દે, આવા દે. આવી
જો હેઠે બેઠો, હેઠે બેઠો સમીર આયા એકને લીધી રે.
વાજો ગયો.
હશે કેવો લે આ તો કાળિયો ઉતરો કે હટ બીવરે દીધો. માથે વે સમીર
માં કેમ પણ મેં મારે જો આ ગન છે મારે ટ્રીટમેન્ટ 50 50 ડેમેજ આપે. જો ઉપર, જો ઉપર માર. ઝોનમાં ઝોનમાં ઝોનમાં.
ઉપર વેજો હાવ ટોશે, તું
ભણા આવી આપણે
હા જા, હા હું હેઠે છું.
હેઠે રે.
ફ્રી રીવાય ગાડી પડો.
ગાય ભોસડીના બીજા બંદાને મારો વેત ગાડી ફોડો સોજો થાય.
સનેડો લીધો, જો સનેડો લીધો ડાઈ બાજુ હેઠ આવ્યો સનેડો, સનેડો હેઠ આવ્યો.
ફોટો સડનો ઉતરશે ભાઈ, ઉતરો લગભગ સમીરી.
નથી ઉતરો, નથી ઉતરો. ડેમેજ છે, ડેમેજ અડે છે.
હારે જ રહેજો બધા. કોઈ ઉતરો.
નહીં, લાલ આવ્યો આપણી પાસે, આપણી પાસે લાલ આવ્યું.
આ કાળિયો શું કરે અહીંયા?
બંધો ઉતરો, બંધો ઉતરો.
કાળિયો મરવા કરે અહીંયા સોજો. બાય નો નીકળતા મરવા જો લોડાને.
આપણી પાસે ચારે ચાર હાર રસીવી આપણી પાસે લાલ આવે છે.
તો ટાઈમ બોમ્બ કોણ મરે? કાળિયો કોને?
એ મૂક્યા તા અહીંયા બાંધો ભાગી ગયો.
બંધો ભાઈ ગયો. માર બા
જો હાલો રીવા કે દે, એ રીવા કે દે ને યાર. ગ્લુ કોને નાખી?
મેં નાખ્યો જો તો ખરા, હું અહીંયા છું.
નાખવાની જરૂરત જ નથી.
જો આવ્યો.
આમના રીવા થઈ જાય. કરી રાખજે રીવા.
હાલો હું મારું છું, મારો હાલો તમે.
તાવ રહ્યો, તાવ રહ્યો,
આને ગ્લોલ ફોડો, ગ્લોલ ફોડો તા
ધીમે કરતો તમે
ભાગી જોઈ
Thanks.
પાછા કેમ મરે
ધીમે કરો.
જો ઈ જો જો ટ્રીટમેન્ટ મારો, ટ્રીટમેન્ટ મારો એક બીજા જલ્દી.
સાવ
તમે ટ્રીટમેન્ટ મારી રાખજે.
મારું શું?
બંદો આવે,
જો એને કોઈ રીવા કરે ભાગો ભાગો અહીંથી થોડા થોડા
બબ્બે
આયા બંદો આવે, લાલ
કાકા પાછા થાવ.
બબ્બે ગણું વાપરો ટ્રીટમેન્ટ ની.
આવે.
સાઈડો ના અહીંયા આપણી ગાડી પડી લાગે જો, લઈ લેવી હાલ.
આ ઘરની અંદર બી આવો. ઓલા આગળ વાળાને ઘરમાં નથી દેવાના અહીંયા. ઉતરો કોઈ બંધો આપણી પાસે
બંધો ઉતરો, બંધો ઉતરો.
હા ઉતરો.
જો અહીંયા આવ્યો,
એ મારી ગયો, બે મારી ગયો.
બે મેરી ગયો ભોસડી.
મારે નેટ લેટ થાય.
ડેમેજ છે ભાઈ આવ્યો.
એટલે સમીર એ દાઈ ગયા.
તમે આયા તો સમીર આયા.
સોજો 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 નો તો આવો નહીં. બરોબર છે બાબન.
હવે હું ભરી દીધા શોધીને કેવા મેં ત્યાં સાવન નહોતું યાર, થોડું સાઈડમાંથી ઓલું કરવાનું હતું.
આન પે હું જો રિવાઈ કરવા દે ન્યો.
નેટ લેક થાય છે.
આને છેલ્લા જોને નેટ એટલે થતું હોય શોધીને
અરે VSS કે આખી લાઈવ કર્યું મેં મર્યો નહીં કોઈ તો વિચાર કરો તું નેટ
વાપરી લે વીએસએસ, વીએસએસ વાપરી લે, વાપરી લે.
વાપરી લેવી છે.
આ તો ટોપમાં બેઠો
દે દીધું હોત તો મને
કહું છું પણ
હાલે, ટોપમાં બેઠો તો હાલે ઉર.
શું ટોપમાં નોક લે હેડશો મારી ટોપમાં બેઠો છે, નકરા કિલા સરે છે.
રેડી એમ. આ આપણા કે સોરી ગયો ભણવો
મામા એને કોણ ને કોણ ઓલી પાઇપ બેન અડધી અડધી ગાયમાં ખાઈ દે.
માયરો લોડો મારો આ ભોસડીના સુધીના અમે કે બંગડી પીરી ભોસડીના
મામા એક વખત રજા આપજો આમ જો,
ના ના ભણા,
દે રજા સાપી દો, લે આજ રજા દે દો એને.
એક વખત રજા દો આમ જો, માના
ના ના
Free Fire India is set in a virtual
આપને રજા શોધીને હમણાં ગાંઠ ફાડી નાખી તો બગે હમણાં હાથ અગરો કે લોડા
રજા આપો ખાલી આમ જો, રજા આપો, રજા આપો ખાલી, ખાલી રજા આપો.
હાવ હાવ રજા આપી દે શાંતિ રે,
ના ના વાંધો નથી આપણે.
ઉપર ભેગો કરી દો ભોજને રજા આપે તું ખાલી શોધીને.
હાવ રજા આપી દેવું.
તને હું લાગે શોધીને બધાને એક કામ છે ભોસડીનો?
હું એમ કહું બધાને શર્ટ ફાટે, અહીંયા શર્ટ નો ફાટે ભાઈ, અહીંયા હામાં ફાટી, અહીંયા હામાં શર્ટ
તારી ગાંઠ ફાડી નાખી શર્ટની સાઈડમાં શોધીને
ગંજી ફાડ નાખી.
ફાટી જાય ભાઈ, અહીંયા હામાં શર્ટ ફાટી જાય.
style.
બધા કઈ ઓલા નો હોય, બધા કઈ વાઘ નો હોય ભાઈ.
તારી ગાંઠ ફાટી જાય ભાઈ. તું ખાલી શર્ટ ફાડી હું ગાંઠ ફાડી નાખી ભાઈ શોધીને ભોસડીના.
ટી શર્ટ પર મોંઘા ભાવનું પે લાઈ નહીં તો લોડા પાછું ફાટી જાય.
તું તારા ભાણા નો લઈ લે શોધીને, તને મારી શોધીને વાર નહીં લાગે.
ઈ લઈ લે ભાઈ, તમારે ફન નથી કરવાની.
હાથ આગળ રાખ ને ભોસડીના શોધીના ભોસડીના માં ઘરે ને
એ એ શું કાટા ઉલાળે છોકરી જેમ બટકા પડે.
પણ લોડા તો તને અડે કોણ તું અડે શોધીને
એ છોકરી
હા રસ ખવડાવવાનું પણ
હલકા. આ લોડા અમારી ઇન્વિટેશન હતું શોધીને રસ ખબર વળી. અચ્છા મેં જાણતી છે આ બેને કઈ કહેવા જેવું છે નહીં મારી પાસે.
Enemy dropping close.
ચાલે મામા, આપણે હેલ્મેટ થઈ જાય.
ગેંડ મારો ભોસડીના બે
ફાટી જાય.
Got a gun.
500 500 ના બબે ઢગલે
Got a gun.
લે ભરાઈ દે ગાઈડમાં.
1000 ટોકન આમ થઈ ગયા. 1000 ટોકન ગેંડમાં ભરાઈ દેવાનો. ઓહો કોઈ બંદો ઉતર્યો કે નહીં અહીંયા?
કોને ખબર
આ ઉતર્યા તો હતા.
સ્કોડ ઉતરી શકે.
ઉપર છે પણ
કોડ ઉતરી છે ભાઈ,
Enemy nearby
કોણ
જો
detected.
કોણ
કોડ ઉતરી છે.
જો લાલ થાય.
લાલ થાય.
જો લાલ થાય, લાલ થાય જલ્દી જો.
લાલ આવ્યું પાછળ
લાલ આવ્યો છે ભાઈ.
અહીંયા જઈ પાછળ બંધા છે વેક્ટર લઈ
બંદા ઘરની અંદર આવ્યો.
એવું કરવી હતી મેં લો કરે ક્યાં છે માદર શોધ
ફૂલ હે જે ભાઈ, એક ગોળી મારી લ્યો. વાહ લે, એક ગોળીનો બંદો હતો તોય મરી ગયા.
આમાં આમાં
બોટિયા કોને કહેવાય યાર? આને છે કોઈ હવે સુધીની ગેંડમાં સાણ કે મારી હામો આવે લાલ આવે કેજો.
તારી આમ જોતું
એ
ક્યાં ફાટી?
ખાલી લાલ આવે કેજો, બંદાની ગેંડ તો ફાડ નાખી એકલો. કોઈ ની ગેંડમાં સાણ નહીં મોન્ટી ભાઈની હામો આવે ભોજના મને મારવાની વાતો કરે લે.
એવું જ છે શુદ્ધ મારી નાનું. જો
મને ખોદો કરી દે એટલે સુધીના ડુંગળી કાપા હાટું,
મામા એક વખત રજા આપો, એક વખત
એ લાલ આવ્યું.
લાલ ના ના ભણા
રજા આપો,
હું ડુંગળી
ડુંગળી કાપા હાટું સુધીના સાકું નથી લે કે એમ ભોજડીને આપણને ગોદા કરી વાતો કરે ભોજ.
આવામાં એક વખત રજા આપો, આ એનું વધતું જાય છે.
એટલે આને લોડો આપને રજા કે છે માથે છે જમીન
ઓય મારે હામો માથે બે બંદા છે.
ક્યાં હામો માથે?
પથરા વાહે હતો.
મને કોઈ દેખાણો નહીં શોધીનો.
અરે હામેના મોટા પથરા વાહે પેરા ફલથી મને માર્યો.
આ માથે છે એની મનો ઘાલનારો મારી પાસે ડોડા પિસ્કી
લાલ એવું આ ડોડા પાસે
એ નહીં બોલે વ્યવહાર કાઢ ભોજના તમારે સુધી.
બોલા 800 નો લઈ લીધી હોય તને ભોજ મેરીને.
વ્યવહાર કટ ને હલો મોન્ટી.
રિવે નહીં કરવાના ભોસડી તને હવે.
એ રીવાય તો ઠીક. ઓલું કે
અહીંથી નીકળો બે હાલો.
મારા બાની રૂમ છે હો, કે બોલતો નહીં.
આ ભોસડીના
હા,
લાલ આવ્યું, લાલ આવ્યું.
હાથ ઉડાડે લોડા નાયા વગરના શોધીના. તારા ભોસડીના મેલા હાથે મને અટતો ને શોધીને નો હાલે.
બે વખત નાયો, બે વખત, એક હવારમાં જાગીને
એક વાર જ નાવાનું હોય નો હાલે,
એક વાર ઘડીક જ નાવાનું.
અને ખાળી ગયો, પછી ખાળીથી આવીને નાયો હું.
ખાલી
એક વાર જ નાવાનું હોય હાલે જ નહીં ભાઈ. તારથી લોડા તીક મૂસો થતો ને તું હું લોડા ભોસડીના ખાલી ખોદતો તો હવે.
માથે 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 માથે.
માથે છે બંદા.
હા માથે છે, પેરા ફોર્મી મારે છે.
સમીર આ બધું એ માઈ જાય બે ઓલા માં સોદાણા ઉપરથી હેઠા ઉતરતા નથી.
હાલ જય બાપા અર્સનલ છે.
તારથી તીક મૂસો થતો ને તું ખાલી ગંડો ખોદતો તો સોજા હવે.
હા હા ભાઈ,
આ બધું એ
તો જેને ઘા લાગ્યા
તું બટા ખાલી પીસી ઊંચી કરીને તોય ઘણું છે. અમારું નેટ લેખતા ભોસડીને બોલ શેષ એટલે તો ઉતરી ગયો અગાઉ.
બીજા બંદા છે.
આ બધું એ હવે કિલ કરવો હોય તો કહેતા ને 1 લાખ લાખ ગીરી ગયા.
ના ના નહીં કે ભાઈ.
હા નહીં નહીં, તમે કહો તે તમે મનમાં કહો.
હા નહીં કે
મને ખબર હોય ને ભાઈ તમારી આવો.
બે ભણા
સમીર ઓલું મશીન મૂક દેતો
એમાં મનમાં એની કે ઉપર હું થોડીક એ યાર હું લઈ લો M4A1 ની
મશીન મારે
તાર પેલા લેવું સમીર. નેટ લેખ થાય પૂરા ઘરમાં બંધો સમીર. જાતે જાતે જાતે
બે જલ્દી
આવાળા
જવા દો.
વાય મેં
વાહેથી ન મારવાનું સદી ન કોઈને.
હાલ હાલ હાલ.
માર ને તું મારી વાત જો છો નેટ લેખ થાય મારું એટલે નથી મારી એક તું
જો જો જો
કા લોડા કેમ થાય ભોસડી?
115 15 હાલે.
ઓરિયન હતો, ઓરિયન
એટલે કાળિયા તું તારું કામ કરીને તને હું ક્યાં બોલાવું યાર?
શાંતિ રાખને મારો.
તું કાળિયા કેવા હું કેવા તું
આવ છે.
લાલે લાલે
કોનો નાખે છે?
એ હા પીસ કરે નાખ્યું એને લાગી સારો લાગે
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ને, તારું એવું જ છે.
આ તો કાંઈ વાંધો નહીં, તાતી કઈ બીતા નહીં તો ભોસડી લોડા.
એને એમ લાગે હું સારો લાગુ છું.
એ 1 2 4 એ 1 2 4 ઘા ઘા કરી મારે 25 ડેમેજ આપી દઈશ.
હવે તો હું મને ધમકી આપી છે ભોસડીના.
એ એમને એક શોધીને એક હાકેલા ગાંડ મેં મૂતર વયું છે એની શોધીને હવે આપણને ભોસડીના બોમ્બ નાખશે શોધીને હવે.
ભણા બે ભણા.
આમાં આને આને કયો શાંતિ રાખે, તમે મને એક વખત રજા આપો.
અને એનો મામો ભોસડીનો.
સાને
ના ના બે
આનું નામ જો આ નીચે છે ને
કીધું ખરા હાવડે આપી દે.
રો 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 ro ro.
આ ડોડા આ નીચે છે ને નામ રજા છે, લઈ લે લે.
હલાવો લઈ
હાથ અડે મેં તને ભોસડીના ગુ વાળા હાથે મને નડે લોડા ગાયન ધોને ભોસડીના હાથ ધોવે લોડા તું.
મોટા આગળ મોટા નાખી દો હમણાં ગુ વાળી.
ફોડ લે ગાડી ફોડ લે ભોસડી.
એટલી બધી હું બોલવા આવે મામા ઉપર ઉપર લઈ
વયો જાને ભાઈથી,
યા સમીરિયો ભોસડીનો રે લોડા.
વયો જાને ભાઈથી, તારી ગાડી
મારે
તારી મશીના ગાલે દે સોદીના ગાડીને ગોળી મારી.
તારી ગાંડમાં ભરાઈ દે ભાઈ. આ બધું ફોડાય લોડા શોધી ના ગાડી
એક ગોળી બંધાઈ છે.
કા તાર બાપ, તાર બાપ નામ કા
શોધી ના ઘરે જ લઈને આવું છો.
એમ તો કોઈ મારી ખરા, એમ તો કહું છું.
રે
મારવાને હજી મારી સુઝા લોડા.
રે લોડા ભોસડીના.
હમણાં મરી જાય તો ભીખ માંગવી પડશે શોધીને રીવાઈ નહીં.
મારો હાથ
સાની વેની નો રે સુથ મારી ના તું. આની પાસે બોમ્બ વધી ગયા લાગે ભોસડીના ભાઈ.
બોલો ગાડી ફોડે મામા.
કોનો મેં જોઈ લો હજી આમ નામ છે રે.
આ બે ફોડી નાખી, બે ત્રણ ફોડી નાખી મામા, આપણો કઈ વાંક નહીં.
અરે મેં ફોડી લોડા થાય તોડી લેતા સાઈલા એ સાઈલા એ
વાંધો નહીં વાંધો નહીં.
એ 29 ની
લે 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 સમીર.
એસવીડી મારા પાસે હાદી છે.
ઓલો બીજી ગાડી ગોતવા જાય તો
બંધા છે
બાદ ના ફાટી ભોસડી ને બંધા છે હમણાં મરશે લોડો કા ભાગી જાય કે લાંબુ નહીં કરે. તમારી જેવા માઈક આંગળા રમી રમી શોધી ને અમે દાઈ ગયા અમારી આબરૂ ઓછી કે નહીં.
સારા સારા બોલો, આપણે ખુલ્લા મારા ખડવી જઈએ છે કઈ બી.
બીવાનું ન હોય ભાઈ, ખુલ્લે આમ જ હોય. વાઘ હોય ને વાઘ, એ ખુલ્લે આમ જ આટા મારા ભાઈ. આપણે ગુંગા સોરી પીસી થોડા જેવી. ભાગી ગયો ને, પકડી દીધો ને.
હા, ભગાડી દીધો, ભગાડી દીધો.
ભાગ્યો મારો દાદા
એ ગાડી પડી, હાલ તો.
હલો ગાડી લઈ જઈએ. હલકાવે હલકાવી ગંડીઓ, હલકાવી ગંડીઓ. તો હાલ એટલા લગી પહોંચી જાય તો જો બંદો ઉડ્યો, એ બંદો ઉડી ફેક્ટરીમાં જો કળિયાને હામો.
ફેક્ટરીમાં.
ક્યાં લંડે કોઈ દેખાતો નથી.
હા, મને માર્યો.
Enemy spotted. Resources here.
લાલ એવું માર્યો ને
અર માથું ફાડ ગયું.
આમાં ચીપ જોતી
ગાયનમાં ભરાઈ દે.
ચીપ ને હમણાં લેવી ભણા રાખજે આ લોડાને કોઈ જતો નહીં.
એમાં કઈ લૂંટી નહીં હોય કે બટા, એ બધી લૂંટ મારી છે ઓલાની.
કે હો ગળી વળી એક બોલાય પડી, કોઈ લીધી નહીં.
લઈ લે, લાય ભણા ચીપ લાય, લઈ જાય. આ નો મુકતો
આડી
Zipline here.
ના ના મુકતો ને ભણા કરી.
કાંઈ નહીં હવે લે.
ના ના મારી મોબાઈલ જતી ના
છે નથી ભાઈ.
મારી પાસે ભોસડી ને 2900 ટોકન છે, ગાયન મરામણો.
2300 ટોકન છે.
તમારી લંડ જેવી શીપ ઉપર થોડો પડ્યો હું. તમે સાયલેન્સ હશે તારી ભાઈ
લે લોડા.
મારો હોગળી વાળે છે. સાલે સર આની અંદર હશે, લઈ લે ને.
ઉપર
હા એની અંદર મારી મોરથી મળે હવે.
એ શીપ લઈ લઉં,
હર્ષલ લઈ લીધી છે. અરે હર્ષલ લઈ લીધી છે.
Go for the arsenal.
Go for યોસનો, ગો ફોર યોસનો.
હા સલાર માય ખોઈ છે આપણે. હાલ આ કાંઈ રોને લોડાવો ના વગરના બે ગેંગ ગુવાળાવો.
આમાં જો આ ગાડી
ચાલ લોડા. હા વાંધો નહીં ભણા તો લઈ
જોય શિપસી પડી, હાલ.
તું તારા મામાનો સાંટી લે ભાઈ.
લીધા.
મેમે જાય કાઢી મામોથી થતો નહીં તોય મામો મામો કરે ભોસડીનો.
ભોસડી તારે ગોદા નીકળવા સુધી
મને ખબર નહીં તમારા સંબંધ કયો, તમારી એટાક અલગ એની એટાક અલગ.
તારે ગોદા નીકળવાના ભાઈ, તારે ગોદા નીકળવાનું ન કીધું તને.
મામા કઈ બાજુ થવા મળ્યો શોધીને?
તે હું મામા ભાણી એની અટક હલકી હોય લાફો નાખી હમણાં.
મેં ક્યાં કીધું હરખી હોય? ક્યારે હું બોલ્યો હરખી હોય ભાઈ?
શાંતિ
કાંઈ નથી બોલ્યો.
બનાવી તો લે કઈ ખારું.
રાખને લોડા મારે હા ભળવું નથી બતારું.
કે મેં ક્યાં કીધું? હા ભલે કાને આ તો આડો હાથ દે દે ભોસડીને.
શાંતિ રાખને લોડા નગર હમણાં સદીના ખાઈ નો.
પીકમાં બંદા સમીર આવજે.
હા રચુ
તમારે વાહે વાહે રહેજો લોડો કે મીરી જાઓ
હા હા હો
આપણે આવી ગયા જો.
For the arsenal.
શોધીનો ભોસડી ના હો.
હા
અરે રીવે કરે, અરે પીકમાં રીવે કરે ભોસડીનો.
ઓ હેઠે કોક રીવે કરે ભોસડી
આ તો જા જા મારી હો પાછી મારી મારી જો આ તે ક્યાં
બંદો માથે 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 પીકની બા હેઠ હેડ ફૂલ ડેમેજ.
દોરા શોધે ના પેલા લોકેશન કેવાય શોધે, એક આરે મારી તો નોક થઈ જાય. હવે મારું લોન્ચ પેડ એક્ટિવ નહીં, આમાં લોન્ચ પેડ કોકનું મફતનું હતું શોધીનું. એક્ટિવ હોત ને તો માથે ચડી મારી લે માં શોધામણા.
મારે પાસે 4x scope લેવો પડશે.
આ બાજુ એ હવે લોડો એની મને ગાલે આવી રહ્યો હેઠો. જો આવ્યો ક્યાં ફાંડે ગઈ સમીર મેં તે હું ઉખડ
મારે જો જો તો વાંધો નહીં.
જો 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 સોધી ના ફાર્મ સમીર એક અત્યારે લાલ આવે સમીર, લાલ આવી આવી લાલ આવે તારે ભાઈ.
સદીના.
ઢગલો બંદા ઝોન કવર કરી લેવી પેલા સમીરભાઈ કે પથરો કવર કરી લેવો?
હા, પેલા અર્સલ કવર કરી નાખ. મારે વેસ્ટ ફંડ નહીં ખોલાય. જવું હાલે આપણે ખોલી તો નાખ્યું પેલા.
અર્સલ ત્યાં બંદા આવશે સમીર ઈ પેલા તો ખોલ હાલ
મારે પાસે વેસ્ટ નથી. ત્રીજાનું ચોથાનું જે હોય લઈ લેવાનું.
હાલ ને ભાઈ, હાલ હાલ પેલા ખોલ ને તું હાલ. બંદા નો આવી જાય ગાયન કખોલ થઈ જાય.
બંદા સેતે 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 સેતે.
ક્યાં છે?
જો ભાગે 1 2 3.
ડેમેજ છે. હાલ હું મેડી મારું રહેજે, ઘડીક રહેજે. હાલ હું આર્સલ ખોલવા જાઉં છું.
એ પેલા ભરી દે લોડા બોલ્યા આને ભોસડીને ઉરી નાખ્યું તને.
Arsenal unlocked.
સમજ જો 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 આરસુલ બીજા છેડે ગયો એક નોક.
Hit 'em with thrill of battle.
ગયો.
Double takedown.
એક ઝોનમાં જવા કરે છે. ઝોન વૈયા પેલા ભાઈ બંધો તું વૈયા તમ તાર, હું તો આગળ જ છું એમ તો છે.
સનાડો પાડ્યો છે એને રે. ત્રીજાની M10 છે એડમિન વાય.
એલા નહીં લેવાય એમ ન્યા.
હાલ આવો છું.
અમારું લોન્ચ પેડ એક્ટિવ થઈ ગયું છે, જરૂર પડે તો કીજો ઘા કરી દઉં.
હવે હું મેં સનાડો લઈ લીધો.
આ તો જરૂર પડે તોની વાત છે. પીકમાં હશે બંધા છે. સેનેટરો સમીર આગળ કવરમાં મૂકી દે. નેટ લેક થાય છે તો બંદાને મારું છું. વિચાર કરી કેટલો મહાન પ્લેયર છે હું બોલ. હલવાડી દીધો ને કાઢ બારો.
ના ના નીકળી ગયો.
પીકમાં કોઈ માણસ હમણાં આવ્યો નહીં પાછો બારો. જોરી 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 ખૂણે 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 ઉપર નંજન ઉપર રસ કરવા દે ને નંજન ઉપર.
એ આવો થાય.
જોઈ
ઓલે ઝેપે વાળી ગ્લો ફોડ ને તો બંધ નહીં.
એક છે ને છે
હાલ હોય ડેમેજ છે, ફોડ છે.
ફોડજે ફોડજે. ઝોનમાં ક્યાં મારવા જાય?
જોઈ
ઝોનમાં મારવા જાય બોલ. હવે નોક પડશે હમણાં.
હાલ બે પછી કહેતો ને કે એમનો વી ગયા.
બે ગયો.
હા
હજી ઓલ કાળિયો શું કરે?
મામા
લેતો જાઓ.
આ સનડો હાલતો નહીં લોડો.
નીકળો ને.
લાવ્યો આપો. મારા સ્કીન છે લાય.
બે ને ભોસડીના મારા સ્કિલ છે વાળી, આ નથી દેખાતી સ્કિલ. ખાધો છે સોજીના
હા નો લે લાટ જેવી.
તો ઉતરી જા. જો અહીં રહ્યો, ઉતરી જજે. હેડે
હા લે લે હા લે.
લે હું આપી દઉં, રાખી અહીં સાઈડમાં રાખ. ક્યાં મામા ગેલા નો ઉતર્યો?
ઉતરી જાય તારા ફાદા નહીં ગણાવ પહોંચી મેં ના પાડી જોઈશ ને.
લે લે તારા મામાના ભોસડીના સાંટેલા બે ગોળી બે વાર સુશી લેવાના બે પડી યાર
શાંતિ રાખને લોડા.
બંદા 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 પૂરા કરવા ગયો.
પીછે દેરાના અહીંયા ઉપર કે હેઠે
માથે હા હા ઉપર ઉપર ઉપર
આવડા ઉપલા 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 પૂરા
તે
ઉપર
કરવા ઉપર
ન્યા બાધા એમ છે નહીં
ને તો ઉપરથી પડશે.
એટલે ને બધી બધું પડશે ભાઈ બન.
પાછી માર લે બસ.
ઝોનમાં આવી જાય પેલા.
ત્યાં ઝોનમાં બીજે ક્યાં કવર રહેવા એવી જગ્યા ક્યાં છે લંડભાઈ? કઈ 17 જણા હશે સુધી નહીં જો પેલા
હું આગળ પથ્થર રહ્યો આમે.
પથ્થર
હજો ગાડીઓ લઈને ભાગે.
બસ આને જા જા.
પથ્થર ખબર છે કે આપણને.
પથ્થર તો જોયો ડોડા, પથ્થર કે સનમ બંદા હોત લાલ.
લાલ કેમ આવે મામા? બંદો છે ચાડવા પાછળ જો ભાગે.
અહીંયા ઉતરો હું કામ?
રિક્ષા લઈને એક બંદો રિક્ષા લઈને હેઠે ભાગ્યો.
આ ડોડો ઉતરો હું કામ?
ક્યાં છે બંદો પણ?
કોને ખબર ઈ મારશે ને મરશે.
તારી કાળ મુખા
એ ઉડાડ્યો સનાટો.
ડોડા પાસે બંદો છે?
મેરો ભણા
ડોડા તારી પાસે બંદો છે કોઈ?
ઈ કોકને મારે છે.
ડ્રોપ પાછળ છે મામા. એવડો ડ્રોપ છે ને એની પાછળ છે.
અંદર વહી ગયો ભણા.
બંદો અંદર વઈ સિંગલ હતો દેખાય
હા
જોજો ને.
કે છેલ્લા પહેલા હાલ સમીર ઉતરવું પડશે અહીંયા. ઉતરશે સમીર.
માની નાખ્યો માની નાખ્યો.
વાહ હવે હું ઉતરાઈ ગયા.
ઉતરતા નહીં.
મારી પાસે ગાડી આવી,
સનરો હોહર હોય ચાલ
બ્યો
હા લાવું છું રે છે.
રિક્ષા આવી, રિક્ષા રિક્ષા મોરો મોરો આપો.
બે છે સમીર,
એ આ હું
રિક્ષામાં
બે જો તું.
અહીંયા જો તું હવામાં છો.
ત્રણ જણા ભણા.
એ બંદો ઉતરો કોણ સમીર?
એ બંદા આવ્યા.
હા હા બંદા ઉતર્યા.
ઉતરશે સમીર.
ડેમેજ હેલ
કેટલાક છે એલા?
એક ગયો.
મારી પાસે આખી સ્કોડ આવી ગઈ.
સમીર અહીંયા આવજે.
બે જા.
એક સડી ગયો સનડામાં, સનડામાં સડી ગયો એક.
સનડ આવ્યો.
મારજે.
જો એ
નહીં.
આમાં
સનડો જો હાલ.
આવી ભણા.
ડેમેજ છે, ડેમેજ છે.
એક જ ગોળી છે સમીર.
એક ગોળી નહીં મારી લોડા.
જો હાલો કેટલા સનડા લેવા તેને કઈ સમજાણું
ત્રણ ને મારને ખાઈ
ક્યાં છો ભણા?
નહીં શોધીને. જોજો આગળ બંધા છે, જોજો
આ બાજુ આ એસોડી વાય પડી, લઈ લે આમાંથી.
નહીં. હોગલે એક ચાન્સ જોતી હતી.
કે આમાં છે.
હા, પણ આ બાજુ વી આવ્યો તો
હા, એમાં છે. સરળ વણ તો પાડો.
પાછળથી મારતો ઓલો ફળવો.
નથી સનેડો ભાઈ.
રિક્ષા પડી, હાલો.
રિક્ષા લઈને ભાવ સાવન ભાઈ કહે છે, લઈ લે રિક્ષા, રિક્ષા હાલ.
રિક્ષા, રિક્ષા એમ તો કહું.
લાલ એવું તમારે બે ભાઈ ના ભાણા પાય
ઓલા બોર્ડની માથે એક બંદો સડી ગયો છે,
ઉભર હું લેવા ઓરે રિક્ષામાં.
એ બરોબર છે.
જો બોર્ડ વાળો
બોર્ડ વાળો જો ભાઈ.
હાલો આગળ વધો.
સોને સનેડો પડ્યો.
હાલ એ
જમણી બાજુ બંધ આવશે સમીર. ભીમા શક્તિમાં હેઠે ઓલી પટ્ટી છે ને, પટ્ટી ફેન્સિંગની પાસે બંધો છે,
લાલ એવું તમારે બે ભાઈ ભણા લાલ એવું
રિક્ષા ફોડ નાખી.
બોલો ફળવો મારે હે પાછળથી.
ક્યાંથી?
ફેન્સિંગની પાસે બંધો છે. તમે જો આવ્યો
ફોડજે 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 ફોડજે.
બે ભણા
હોગલે વાળે છે.
જે જે ભણા
નોક છો,
ફોડજે. નહીં નહીં નહીં, ફોડજો. એન પેટલો નોચ પડશે.
જો
જો હાલો
બે જે ભણા
અરે
હશે કયો સમીર?
જો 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 હજી એક આવ્યો.
બે બે બે
એક મિનિટ, એક મિનિટ
ગયો.
બરોબર.
બે એટલે
ચાલો હાલો, એક જ બાકી, એક બે બાકી, ત્રણ બાકી, ત્રણ બાકી, માદર ચોથ. ઈ ગયા બધા કાળિયા ન્યા હુકમ થાય ન્યા જાય છે દાસુ લઈને જાય,
હાલ સ્કેનર.
મેં કો બાકી શકો.
બોલો મારશે ભાઈ, બોલશે નહીં હો ને.
સોરી
મરી જાય પછી બોલશે બોસડીનો.
આગળ છે, હું બેઠો કવરમાં શાંતિ.
જોઈ ડેમેજ છે, કેસરી કપડા ડેમેજ છે.
એક ડાઉન છે ને
ન્યા દે દે લેક ને. આ ખુલ્લામાં થાય ને કે ભાઈ બન
71 ની 71 ની
વાઇપ આઉટ.
ને એટલે તે ભોજન ઓ
નેટ થી કેટલા ડેમેજ આપ્યા?
કે ભાઈ સાને લોડા
અડી ગયો
છેલ્લા ટાઈમે નેટ થી કેટલા ડેમેજ?
આવે મોદી ના અમે વાહન ખાલી દીધા ગમે ત્યાં વાહન
71 71 ડેમેજ આપતા હતા.
મારો આ
મોરા મોરા કરી દીધા જ્યાં હોય ત્યાં.
જોઈ લો, 1900 નું પૂરું ડેમેજ.
કેવું માર્યું
સ કિલ ભાઈ ના ભાઈ
હા
સોયરા બધા ભાઈ, બધા સોયરા.
મારા મોબાઈલ ભોસડી ને મારી મારતી હતી ને સોયરા
જો.
નહીં તો મેં કેટલા નેટ નાખ્યા હતા એ.
આપા એટલે જ આપણે મદદ કરેલી હતી યાર, ત્યારે અમારે હારે રહ્યા ત્યારે ભૂયામાં હારે રહ્યા, સહકાર મળ્યો ભાઈ બન.
અરે એમ તો વાત છે. અરે રે ક્યારે?
કિલ છે મારા પગ ભોસડી ને વાત રમો ને થજે ભાઈ.
અગર આવો કઈ સહકાર મળે નહીં.
હું જ નીકળી જાઉં, હું જ નીકળી જાઉં, હું જ નીકળી જાઉં.
નિકલ ભોસડીને મરી જા તું તાર ભાણો બે ગળા ભાવ ખાઈ જાવ, એસી ના ઓલા કુલરમાં માથું ભરીને મરી જાવ બે શોધીને.
મારે રમવું નથી ભાઈ તમારે. પગ ભોસડી ને બોલાવતો નહીં.
ગયા પેલા કાલ મોન્ટીભાઈ નું જોરદાર છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને કોઈ ચેત ને કોણે ને કોણે શેર કરી દો, શેર કોને બને રહો ચેનલની અંદર ઢીલા.